નમસ્કાર સૌને. જે થોડા દિવસ પહેલા અતિ ભારે વરસાદ આવ્યો, કમોસમી વરસાદ આવ્યો, એના કારણે દક્ષિણ ગુજરાત અને ખાસ કરીને વલસાડ ડાંગ લોકસભા અંતર્ગત વલસાડ જિલ્લો, નવસારી જિલ્લો અને ડાંગ જિલ્લામાં મોટી તબાહી બી સર્જાઈ છે અને જે ડાંગરનો પાક છે એમાં મોટા પાયે નુકસાન થયું છે અને જે અમારા નાના ખેડૂતો છે એને વધારે નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. અને અમારી ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર હંમેશા ખેડૂતોની સાથે રહી છે. આગળ પણ જ્યારે જ્યારે આવી રીતના કમોસમી વરસાદ આવ્યો છે ત્યારે ત્યારે અમારી સરકાર સહાયરૂપ બની છે. તો પાછું આ જે કમોસમી વરસાદ આવ્યો છે, જેના લીધે ડાંગરના પાકનું નુકસાન થયું છે, એના માટે આજે મેં આપણા કૃષિ મંત્રી અને સાથે મુખ્યમંત્રીશ્રીને લેટર લખ્યો છે અને એમને રજૂઆત કરી છે કે આ વખતે પણ આપણે આપણા ખેડૂતોને સહાયરૂપ થઈ શકીએ એવી રીતે આપણે જલ્દી જલ્દી સહાય થાય, પહેલાં સર્વેની કામગીરી થાય અને પછી સહાય થાય એવું જોગવાઈ આપણે કરીએ એવી વિનંતી મેં રાજ્ય સરકાર પાસે કરી છે. ધન્યવાદ.
जल रही है चिता, सांसों में है धुआं, फिर भी आस मन में है जगी। भोर होगी क्या कभी यहाँ, पूछती यही ये बेड़ियां। देख तो।
નમસ્કાર, હું છું સરપંચ શ્રી રિપિન ગામિત, ગ્રામ પંચાયત ચીખલદા, તાલુકો વ્યારા, જિલ્લો તાપી. આજ રોજ અમારા ગામની અંદર જે વરસાદી પાણીના લીધે જે નુકસાન થયું છે, એ જોવા જઈએ તો 50% કરતાં વધારે નુકસાન થયું છે અને એ ખેડૂતોને વળતરનો જે ભાવ છે નક્કી સરકારશ્રી દ્વારા ચૂકવવામાં આવે એવી અમારી માંગ છે. અને આખા ગામની અંદર, એવું જ નહીં કે આખા તાપી જિલ્લાની અંદર જે વરસાદી માહોલ છે, એ વરસાદી માહોલની અંદર જે ખેડૂતોને નુકસાન થયું છે, મોટા પાયે નુકસાન થયું છે અને સરકારશ્રી દ્વારા સર્વે કરવામાં આવે અને એઓને વળતર ચૂકવવામાં આવે એવી જ અમારી માંગ છે. ધન્યવાદ.